છે ને એમાં પાણીમાં મીઠું કાઢે છે, ખારો. તો આમાં એ રીતનું છે કે દરેક ઓરિજિનલ મીઠું બાબુ કહેવામાં આવે. તો ફેમિલી થોડાક આ બાજુ આવ્યા હતા ને આજ લગ્નમાં આવ્યા હતા ને બંગલો જોયો હતો ને બંગલાનો વ્લોગ તમે તો જોઈ લીધો છે. અને એ વગરના એક નવો વ્લોગ તમને બતાવી દઉં કે આ બાજુ કઈ રીતનું કામકાજ ચાલે છે. તો એ છે મીઠાનું કામ અને મીઠું કઈ રીતનું બને છે એ તમને બતાવી દઉં. અમારા મિત્રો પણ આવેલા છે, પણ બતાવી દઉં મીઠુંનો કઈ રીતનો પાક થાય છે ને અમારા રાજુભાઈ ઉપર ચડવા જાય છે.
અમને આ ભાઈને લેવો પડશે, અમને બોલાવી.
હાલો ફ્રેન્ડ્સ, તો આજે અમે તમને બતાવવાના છીએ કે મીઠું કઈ રીતે બને છે અને કેવા મશીનરી હોય છે એની અંદર, અને આજે અમે તમને પૂરી પ્રોસેસ બતાવવાના છીએ.
હમ તો મશીન તમે પહેલાં એકવાર જો કે કઈ રીતના મશીન છે. જુઓ તમે, સકડી ટાઈપ ગોઠવેલા છે જેના લીધે આ મશીન હોય છે ને એમાં પાણીમાં મીઠું કાઢે છે, ખારો પાણી હોય છે દરિયાનું આપણે. અને જ્યાં જ
તો આપણે અત્યારે માથે જવાનું છે, એટલે ચાલો પાર્થભાઈ, અમને બતાવી દઈએ માથે કેવું છે.
તમને બતાવ્યું ઉપર જઈને કઈ રીતનું છે.
અને હમણાં ઓલી ગાડી પણ ચાલશે.
તો આપણે ઉપરનો લોકેશન જોઈશું અને કેવો છે ત્યાંનો લોકેશન. બહુ ઊંચાઈ છે.
આમ બહુ ઊંચા આવી ગઈ છે અને
તો બહુ ઊંચાઈ છે ને આમ ઢાળ એવો છે કે નીચે કરવાનો પણ ચાન્સ રહી શકે.
આજુબાજુ બધાયમાં પણ આ મીઠું જ એકલું તમને
અને આ મશીન છે, અમને પરમિશન આપી છે તેના લીધે અમે ઉપર ચડ્યા છે ને અહીંયા બરોબરના ઉપર ચડીએ છીએ ને હજી આગળ જાય છે.
સો ફૂટની ઊંચાઈ આવી ગયા છે એવું લાગે છે. ફાઇનલી મિત્રો, આ બાજુ બધી મીઠું છે, સફેદ સફેદ રણ કંસ, મિની કંસ જેવું લાગે છે મિત્રો. તમે આમ જોઈ શકો છો, પાર્થભાઈ બતાવજો બધાને.
તો તમે જો ત્યાં સુધી તમને મીઠું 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 દેખાય, બીજું કાંઈ એટલે કાંઈ નહીં દેખાય. કેમ કે અહીંયા આપણે ખેતીનો પાક નથી થતો, મીઠાનો પાક થાય છે. અને મીઠાનું કઈ રીતે ઉત્પાદન થાય છે, મીઠું કઈ રીતે બનાવે છે, તો આમાં એ રીતનું છે કે દરિયો હોય છે આપણે, જે દરિયો, જે ખારા પાણી દરિયો કહેવાય છે ભગવાનનો. અને અત્યારમાં ફૂલ હલ્લે છે એટલે બહુ બીક લાગે છે. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઉપર અને ઉપર રાજુભાઈ તમને બતાવે છે કે કઈ રીતનું નીચે મીઠું છે. અને તમને એકવાર હું બતાવી દઉં કે મીઠું કઈ રીતનું છે. તો મીઠાના ઢગલા તમે જોઈ રહ્યા છો અને ફરતે એટલે ફરતે મિની કંસ આપણે મોતીભાઈ કેમ ખેતી થઈ ગઈ છે બરાબર નહીં. કેમ કે અહીંયા આપણે ખેતી લીલોતરી કોઈ કરતા નથી, અહીં કપાને એવું કોઈ નથી કરતા, બધા મીઠું એટલે મીઠું કરે છે. અને આપણે વાત કરીએ કયું તો સાંસખેરા કહેવામાં આવે છે ગામ, ત્યાં આવેલું છે સાસખેરા બંગલો પણ આવેલો છે. એ પણ વ્લોગ ન જોઈએ તો આપણે ઉપર લિંક આપી દીધી છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી, ત્યાં એક વ્લોગ જોઈ લેજો. અને વાત કરીએ આપણે મીઠું કઈ રીતનું બને તો તમે મશીન જોઈ રહ્યા છે, મશીન ફરતે ચાલે છે અને એમાં મીઠું સાળવામાં આવે છે કઈ રીતનું. તો સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો કે બધા ખેતર દેખાય છે અને ખેતરમાં જ આ બધું મીઠુંનું ઉત્પાદન થાય છે. કેવી રીતે તો એમાં પાણી ખારું ભરેલું હોય છે, એ પાણી આખું સુકાઈ જાય છે અને સુકાઈ જાય પછી એમાં જે બધું મીઠું અને ધૂળ બંને મિક્સ હોય છે. અને મિક્સની ઉપર આ જે મશીન તમને હમણાં ચાલતું દેખાતું હતું એ મશીન ચાલે છે અને એમાં આસુ કરે છે. અને જો તમે સામેની સાઈડ મશીન દેખાય છે રાજુભાઈની પાછળ, એ મશીનથી જે મીઠું કાઢવામાં આવે છે અને એ મીઠું બધું ભેગું કરીને અહીંયા નાખવામાં આવે છે. પછી મશીનની અંદર લઈને મશીનની અંદર સાળવામાં આવે છે અને પછી સાળ્યા બાદ એ મીઠું ઓરિજિનલ અને રિયલ થઈ જાય છે. જેમ કે બધા કેમિકલ બધા વાપરે છે, પણ આમાં કોઈ કેમિકલ નથી, આમાં રિયલ મીઠું છે જે આપણે ખાવામાં આવે છે, પ્યોર અને પ્યોર. અને આ છાસ ખેરામાં આવેલું છે. અને આપણે નીચે જઈને તમને બતાવી મીઠું મીઠું કઈ રીતનું છે તમને બતાવી દો. આ છે ઓરિજિનલ મીઠું બાબુ કહેવામાં આવે.
અને આને અને આ મીઠાને પ્રોસેસ કરીને આપણે ઘરે ખાવામાં પણ વાપરી શકાય છે.
અને આ રીતે Namak Ni Kheti કરવામાં આવે છે.
અને આ મશીન છે, મશીન દ્વારા ખૂબ જ પ્રોસેસ કરીને આપણે ઘરે ખાવામાં મીઠું વપરાય છે.
આ મશીન ઉપર સીડા છે, તમને ખબર છે.